પાદરા તાલુકાના વડુ ગામમાં છેલ્લા ઘણા સમયથી કચરાની ગાડી બંધ પડેલી હોવાને કારણે સ્વચ્છતા વ્યવસ્થા સંપૂર્ણપણે ધ્વસ્ત થઈ ગઈ છે. ગામના વિસ્તારના મોટા ભાગના સ્થળોએ કચરાના ઢગલા જ ઢગલા જોવા મળી રહ્યા છે, જેના કારણે લોકોને કચરો નાખવા યોગ્ય સ્થળ ન મળતા ગંભીર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામજનોમાં સવાલો ઊભા થાય છે કે શું વડુ ગામ પંચાયતને આ પરિસ્થિતિની જાણ નથી કે પછી પંચાયત પોતાની બેદરકારી અને અઆવડતના પુરાવા આપી રહી છે? સ્વચ્છ ગામ યોજનાના દાવાઓને પસ્તાવમાં મૂકી તેવી સ્થિતિ ગામના દરેક ફાળામાં જોવા મળે છે. કચરાની ગાડી ઘણા સમયથી ગામમાં ફરતી જ નથી અને જો કોઈ જાગૃત નાગરિક આ બાબતે પંચાયત પાસે ફરિયાદ કરવા જાય તો સરપંચ દ્વારા પોલીસ ફરિયાદ કરવાની ધમકી આપવામાં આવે છે, જેના કારણે લોકોમાં ભય અને આક્રોશ ફેલાયો છે. હાલ વડુ ગામમાં કચરાના વધતા ઢગલા, તીવ્ર દુર્ગંધ અને ગંદકીથી જનજીવન મુશ્કેલ બની ગયું છે. સરકારની અનેક સ્વચ્છતા યોજનાઓ હોવા છતાં વડુ ગામના લોકો તેનો લાભ મેળવવામાં વંચિત રહી ગયા હોવાની લોકચર્ચામાં જોર પકડી રહી છે.
બસ હજી કંઈ ના બોલું.
વડુ ગ્રામ પંચાયત સુવિધા ગાડી કચરાની છે, ગાડી બગડી ગઈ છે. ગાડીને મેં સરપંચને કીધું, તલાટીને કીધું, બધાને કીધું, એ લોકો કંઈ એ લોકો તૈયાર છે જ નહીં કંઈ. મને કે તમે ગાડી મૂકી દો પંચાયતમાં, એમ કે એટલે મારો સામાન સોંપી દો. તો કાલે મેં સામાન બધો સોંપી દીધો ને મેં કહું મારો હિસાબ મને કરી આપો. તે હિસાબ કરી આપો, તે મેડમે સહી કરી આપી ચેક પર. પછી સરપંચ નાહી ગયો. સરપંચ આજે સહી કરી આપી સરપંચે, આજે કેટલીક તોફાન કરીને સહી કરી આપી સરપંચે. એટલે સરપંચ ઊંચી આગળ છે ને જે સભ્યો છે ને એમાં સભ્યો લેડીઝ બધી સભ્યો છે, એમાં જેન્ટ્સ એક જેન્ટ્સ આવે છે અહીંયા આગળ કહેવા. એ સભ્ય લેડીઝ આવવું જોઈએ ને, લેડીઝ કહેવા જોઈએ મને કે તમે ભાઈ કે તમે કેમ નહીં આવતા? હા, તાર સભ્ય નહીં આવ, લેડીઝ નહીં આવતી કોઈ, એ ઘરવાળા આવે છે કહેવા માટે. એટલે સભ્ય કોણ આવે? લેડીઝ આવવું જોઈએ ને. હા, લેડીઝ નહીં આવતી કંઈ અહીંયા આગળ ગ્રામ પંચાયતમાં. જે જેન્ટ્સ આવે બધા એમના ઘરવાળા, એટલે એ લોકો ધમકી આપે મને કે તું કેમ નહીં આવતો કે. હા, તો મારે કહેવું હું એ લોકોને? એટલે ગામવાળા મને તો ટોકન આપે છે કે ભાઈ તું ગાડી આવતી કેમ નહીં,
બસ બસ.
તું ગાડી કેમ નહીં આવતી તારી કે. ને આ કચરો બચરો બધું હોય, હા, તો લોકો મને કહે છે, મને ફોન પર ફોન પર ફોન કરે છે કે ભાઈ તું કેમ નહીં આવતો કે આ ગાડી છે, ગાડી છે કે કેમ નહીં આવતો?
આ ગાડી અત્યારે ચાલુ છે કે બગડી ગઈ છે?
ચાલુ છે, ઢોર નહીં જતો ખાલી.
ઢોર નથી ચડતો.
હા, ખાલી ગાડી નીચે ચાલશે.
ચાલશે, બરાબર છે.
હા, તો એ મેં કીધું સરપંચને, સરપંચ લોકો એવું કહ્યું કહેવા માંગતા જ નહીં લોકો કઈ જરી કઈ. તો મારે કેવું હોય લોકોને.
ગામમાં છે ને, ગામમાં જે અમારે જે મહેલામાં જે રસ્તામાં જે બજારમાં ત્યાં આગળ તમે દેખો, ત્યાં આગળ કચરાના ઢગલા વળે છે, નહીં વળ્યા ત્યાં દેખી લો. આખા ગામમાં લોકો બૂમો પાડે છે કચરા માટે, લોકો નાખી નાખી જાય રસ્તામાં. એ શું કરવાનું? લોકો મને કહે છે ગાડી માટે ગાડી કેમ નહીં આવતી, એટલે હું ગાળો ખો લોકોની. હા, આ ગાડી ભરાઈ છે આપણે આ કાલે.